જય દ્વારકાધીશ, કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. અને કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજે આપણે વાડીએથી બ્લોગ કન્ટિન્યુ ચાલુ કર્યો છે અને આજે આપણે આવ્યા છે વાડીએ. વાડીએથી બ્લોગ કન્ટિન્યુ ચાલુ કર્યો છે કારણ કે આજે આપણે બળદને પાણી પાવા આવ્યા છે. એટલે આજે આમિરભાઈ આવ્યા નથી, એટલે મેં કીધું હવે બળદને પાણી પી આવું. જો આપણે વરસાદ બિલકુલ સારો એવો થઈ ગયો. હવે વરસાદની જરૂર તો છે, હવે તો શિયાળુ પીઠ થાય, નકર તો નહીં થાય. બાકી હવે માંડવી બધી જો આડર બહુ છે અને ગાજે બહુ, એટલે લાગે છે એવું આવી જાહે. અને આપણા બળદ અહીંયા માયધા છે, હવા ટોણું માયધા છે અહીંયા બળદ. મેં કીધું હવે ખીલા પટલે આવું. જો આ રહી આપણા બળદ. હવે પાણી પાઈ લઉં પછી મળશું. વીડિયો જોતા રહેજો.
નહીં.
આપણે બળદને પાણી પાઈને અને પાછો ભૂકો નાખી દીધો છે. અને હવે પાછો સવારે પછી આવશું તો રાતે જ અહીંયા જ રહે. અને પછી હવે વરસાદ આવવા જેવું લાગે, કારણ કે આની કમ આર્ડર બહુ છે અને ગાજે બહુ અને પવન હાવ ઉગમણો થઈ ગયો છે, એટલે મને લાગે વરસાદ આવી આગળ. એટલે લકર હું વહેલો જાઉં, એટલે પલ્લી જાઉં. અને જો આપણી વાડીનો તમને નજારો બતાડી દઉં એકવાર. જો આ વલ્લો આપણો. તો આપણે હવે જો અહીંયા શેરડી વાવી હતી ને એને અમે નીકળી હવે. અને હવે આપણે આમાં જુવાર વાવી જાવીએ, કારણ કે હવે વરસાદ થઈ ગયો આમાં. હવે આમાં આપણે જુવાર વાવવી છે, એ કાલ પરમદી પછી આપણે વાવશું, ત્યાં ખાલો દેહે ત્યાં. અને બાકી તો બસ એવું છે બધા. અને વીડિયો જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, નવા નવા વીડિયો મળશે તમને. અને તમને માંડવી બતાડો મારી. જો અમારી માંડવી છે ને, જો આવી છે, આ બધી માંડવી એવી છે. કેમ છે વાવનો નજારો મિત્રો? બિલકુલ વાત ન પૂછો. વલ્લો એવો વલ્લો પણ ભાંગી ગયો ને, આમ થઈ ગયો, આમ થઈ ગયો. જોઈ લે, માછલીદાર હતી ને ઊંચી, એ ભાંગી ગઈ નીચે. હવે આમ આમની કમરાઈ ને આમની કમરાઈ, એટલે વચમાં ભાઈ ગયો ખાલો, દિલના એકા જેવો થઈ ગયો. હવે જો આપણે આ છે જાંબુડી આપણી. આગલા વિડીયો તમે જોયું હોય બગીચો આપણે. હાલો તો આપણે જવાનું છે હવે ઘરે. તો વીડિયો જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરતા રહેજો, નવા નવા વીડિયો મળતા રહેશે તમને. તો ચાલો આવજો.
જો આપણે ચક્કર મારવા આવ્યા છે વાડીએ, એટલે આપણે ખાડો ભરાઈ ગયો છે પાછો. હા, જોઈ શકો છો તમે, જો આપણો ખાડો પાછો ભરાઈ ગયો. વરસાદ બહુ આવ્યો રાતે અને માંડવી આવી છે આપણી. હજી આર્ડર ઘણો છે, એટલે વરસાદ આવે જેવો લાગે છે. આજે ગુવાર કોઈને જોતી હોય તો લઈ જાજો, આપણે વાડીએ બોરી છે. જો આમાં બધા ગુવાર જ છે, કોઈને જોતી હોય તો લઈ જાજો ભીંડા ગુવાર. વરસાદ તો હવે જો બગડાટી બોલે.
નહીં.
આ બધું આવું છે અને માંડવી બીજી બધી અમારા કાકાની છે. જોરદાર હો. બાકી વ્યૂ તમે જોઈ શકો છો, સરસ મજાનું સવાર સવારમાં. જો આ ખાડા પાછા ભરાઈ ગયા પાછા આપણે, એટલે વરસાદ નામી આવ્યો. અને બાકી તો જો પવન બહુ છે અત્યારે, એટલે લાગે છે હવે વરસાદ તો આવશે જ બિલકુલ. અને આજે આદર બહુ છે, આવી જાહે. જો માંડવી તમે જોઈ શકો છો, વાવ ભરાઈ ગઈ છે આપણી ફૂલ.